શું સમજો છો તમારી જાતને? આવ ડફોળિયાઓ.
દાબોડી તમે નથી.
ઉપપ્રમુખનું તો અરરરર થઈ ગયું.
આ chief officer પત્રકાર છરી મારવાની વાત કર, જોવો તો ખરા ક્યાંનો ન્યાય છે, જોવો તો ખરા તમે. છરી હાથમાં લીધી છરી, જોવો તો ખરા.
ઉપપ્રમુખ ભ્રષ્ટાચારી અને ગેરકાયદેસર કામ કરાવવા માંગતા હતા કે ચીફ ઓફિસરને છરી બતાવવાનો શોખ હતો?
નોનસેન્સ. શું સમજો છો તમારી જાતને? આવ ડફોળિયાઓ.
દાબોડી તમે નથી. મારી ગયો, મારી ગયો, મારી ગયો, મારી ગયો, મારી ગયો છરી, છરી મારજો મને.
અલે
મને મારજો છરી, મને મારજો છરી, તમે મારજો છરી, મારજો છરી.
ગાળો બોલો છો.
મારજો છરી, મારજો તમારે, મારજો છરી.
તમારી.
આ chief officer પત્રકાર છરી મારવાની વાત કર, જોવો તો ખરા ક્યાંનો ન્યાય છે, જોવો તો ખરા તમે. છરી હાથમાં લીધી છરી, જોવો તો ખરા.
અરે બે પૈસામાં વેચાઈ ગયેલો.
તમે હું છો? તમે હું છો?
એક પણ પૈસો કરી
ના ના, એમને આવ્યા તમે અહીંયા પૈસા લીધા વગર.
લેખિત આપો, લેખિત આપો. મારી ચેમ્બરમાં આવતા નહીં. લેખિત આપો.
બધી.
અરે ગાળો બોલો છો તમે અહીં આવીને એટલે ઘરની પેઢી છે.
બોલાય બોલાય. બધું બોલાય. છરી કાઢો બોલો, કાઢો છરી, કાઢો.
બોલો છો. નહીં, કાંઈ કાઢવી નથી.
છરી કાઢો, કાઢો.
નહીં, નહીં, હવે
કાઢો, કાઢો, છરી કાઢો.
સાથીઓ, Visavadar નગરપાલિકામાં આજે નાટકીય રંગ જામ્યો હોય એવી પરિસ્થિતિનું નિર્માણ થયું. નગરપાલિકાના ચીફ ઓફિસર પ્રકાશભાઈ વાઘસિયા એ ઉપપ્રમુખને મારવા માટે પોતાની ખુરશીમાંથી ઊભા થતા હોય એમ, અને જો બે ચાર જણાએ જો એમને ના રોક્યા હોત તો આને ચીફ ઓફિસરે જે ઉપપ્રમુખ છે રમેશ માંગરોળિયાને બે ચાર લબોચાની આપી જ દીધી હોત. અને આ ઘટના જ્યારે સર્જાતી હતી એ વખતે ઉપપ્રમુખનું તો અરરરર થઈ ગયું, ગભરાઈ ગયા હોય એવી રીતે એવી પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. શા માટે આ ઉપપ્રમુખનું આ ચીફ ઓફિસરની સામે અરરરર થઈ ગયું અને શા માટે આખી આ ઘટના સર્જી, શું હતો મુદ્દો, વિગતવાર ચર્ચા કરીએ. નમસ્કાર, ક્રાંતિમાર્ગથી હું વિમિત કુમાર. સાથીઓ, Visavadar નગરપાલિકાના chief officer પ્રકાશ વાઘસિયા અને ઉપપ્રમુખ રમેશભાઈ માંગરોળિયા વચ્ચે બોલાચાલી થઈ અને આ બોલાચાલી બાદ આખી ઘટના એ બબાલમાં તબદીલ થઈ ગઈ. વાત કંઈક એમ હતી કે વિકાસ કામોને લઈને, ટેન્ડરને લઈને આ બંને મહાનુભાવો વચ્ચે માથાકૂટ થઈ હતી. એક પક્ષનો આરોપ છે, એટલે કે ઉપપ્રમુખનો આરોપ છે કે આ જે chief officer છે એ એક ટેન્ડરને લઈને, વિકાસ કામોને લઈને ઘણા સમયથી જે પેન્ડિંગ હતા એ બાબતે અમે રજૂઆત કરવા માટે અમે ચીફ ઓફિસરની પાસે પહોંચ્યા હતા અને એમને ઉશ્કેરાઈ જઈને છરી બતાવીને અમારી ઉપર હુમલો કરવાનો પ્રયાસ કર્યો. હવે સવાલ એ થાય કે શું આ chief officer પોતાના ટેબલ ઉપર છરી રાખતા હશે? પહેલાં છરી મૂકી દેતા હશે, ભાઈ આવો આવો બધાય, પછી છરી બતાવીને ધમકી આપતા હશે?
કે પછી મામલો કંઈક બીજો છે? તો ચીફ ઓફિસરે પણ એવા આરોપ લગાવ્યા આ ઉપપ્રમુખ ઉપર કે આ ઉપપ્રમુખ એ ગેરકાયદેસર કામો કરવા માટે અમને દબાણ કરતા હતા, અમારા એન્જિનિયરોને દબાણ કરતા હતા અને અમે એવું કરવાની ના પાડી તો એમને અમારી સાથે ઝઘડો કર્યો. અને આખો મામલો આ પોલીસ સ્ટેશને પહોંચ્યો છે, મામલો મેદાને ચડ્યો છે અને એકબીજાએ એકબીજાની વિરુદ્ધમાં ફરિયાદ એટલે કે અરજી નોંધાવી છે, એફઆઈઆરની પણ અરજી. હવે આ ઘટના સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહી છે, તો આમાં સાચું છું ને ખોટું છું એ ક્યારે ખબર પડે? જ્યારે પોલીસ યોગ્ય તપાસ કરે ત્યારે. પણ આ ઘટના આ વિડીયોના માધ્યમથી તમે જે રીતે જોઈ રહ્યા છો એ રીતે જે આ chief officer એ વિડીયોમાં સાફ સાફ કહી રહ્યા છે આ ઉપપ્રમુખને કે ભાઈ, તમે તો બે પૈસામાં વેચાઈ ગયેલા માણસ છો, નોનસેન્સ, ગેટ આઉટ, આ બધા શબ્દોનો એ શબ્દો પ્રયોગ કરી રહ્યા છે. અને જ્યારે આ ઉપપ્રમુખ લે કાઢો કાઢો, હજુ છરી કાઢો, જો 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 અમને પત્રકાર ભાઈ અમને છરી લઈને મારવા માટે દોડી રહ્યા છે, આ બધા શબ્દો પ્રયોગ થયા. આ સાચું ત્યારે સાબિત થશે જ્યારે જે ચીફ ઓફિસરના ચેમ્બરમાં જે સીસીટીવી ફૂટેજ છે એની યોગ્ય તપાસ થાય ત્યારે. આ જનતાના ટેક્સના રૂપિયેથી તમામ ઓફિસની અંદર સીસીટીવી ફૂટેજ, સીસીટીવી કેમેરા લાગેલા છે, તો એ સીસીટીવી ફૂટેજની યોગ્ય તપાસ થવી જોઈએ, ત્યારે માલુમ થાય કે આ બાબત કોઈ ભ્રષ્ટાચાર કે ગેરકાયદેસર કામ કરાવવા બાબતે ઝઘડો થયો હતો, ઉપપ્રમુખ ભ્રષ્ટાચારી અને ગેરકાયદેસર કામ કરાવવા માંગતા હતા કે ચીફ ઓફિસરને છરી બતાવવાનો શોખ હતો. શું હતું એ ત્યારે ખબર પડે જ્યારે યોગ્ય તપાસ થાય. એટલે આ બાબતે જે ચર્ચાનો વિષય બન્યો છે, જે રાજકીય અને નાટકીય રંગ જમાવવાની કોશિશ થઈ છે આખા ગુજરાતની અંદર આ Visavadar નગરપાલિકાના જે આ ઝઘડા બાબતે, તો ક્યાંય ને ક્યાંય પોલીસ આ બાબતે ભીનું ના સંકેલે એવા પ્રયાસો પોલીસે કરવા જોઈએ અને આ મુદ્દાને દબાવવામાં ના આવે, જે કંઈ પણ હોય દૂધનું દૂધ ને પાણીનું પાણી કરવામાં આવે. બસ અમે એટલી જ અપેક્ષા રાખીએ છીએ. આ વિડીયો તમને કેવો લાગ્યો અમને કોમેન્ટમાં જણાવતા જજો અને જોતા રહેજો Krantimarg. ઇન્કલાબ જિંદાબાદ.